D N T V, a leading local news channel of Vadodara.
ગઈકાલે રાત્રે એરપોર્ટ સર્કલથી ખોડિયારનગર તરફ જવાના રોડ ઉપર ચાર વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેને પગલે લોકટોળા રસ્તા ઉપર એકત્રિત થઈ ગયા હતા. જોકે આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. ગઈકાલે રાત્રે એરપોર્ટ સર્કલથી ખોડિયારનગર તરફ જવાના રોડ ઉપર લક્ઝરી રિક્ષા, કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાતા લોકટોળા ઉમટી પડ્યા હતા. એરપોર્ટ સર્કલથી ફૂલ સ્પીડમાં આવતા વાહનો અને ડિવાઈડર વચ્ચેથી આવતા વાહનોને કારણે આ અકસ્માત નડ્યો હતો, જેમાં ડિવાઈડર પાસે ઉભેલી એક્ટિવા સવાર મહિલા પડી જતા ઘાયલ થઈ હતી, ત્યારે એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. એરફોર્સ ગેટ અને મિલન પાર્ટી પ્લોટના મેઇન રોડ ઉપર ફ્રૂટની લારીઓના દબાણને કારણે આ ટ્રાફિક જામને કારણે વારંવાર અકસ્માતના બનાવો બનતા હોવાનું વોર્ડ નંબર ચારના જાગૃત નગરસેવક વિનોદ ભરવાડે જણાવ્યું હતું. ત્યારે આ અકસ્માતની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માતના બનાવને પગલે પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી.
આજે અત્યારે અડધો કલાક પહેલાં એરપોર્ટ સર્કલથી આપણે ખોડિયારનગર જે ચાલીસ મીટર રોડ છે ત્યાં ગુરુદ્વારાની સામે બે ડિવાઈડર આવેલા છે, જે ક્રોસિંગ છે, જે પચાસ મીટરના અંતરે છે. ત્યાં આગળ એક લક્ઝરી બસ કંપનીની હતી અને પ્રાઇવેટ ગાડી, મોટો એક્સિડન્ટ થયો છે. મેં અગાઉ પણ કમિશનરની રજૂઆત કરી છે, વોર્ડની અંદર રજૂઆત કરી છે કે અહીંયા આગળ ચાલીસ મીટર રોડ ઉપર જે લારીઓ ઊભી રહે છે એને હટાવવામાં આવે. એના લીધે લારીઓ મૂકે રોડ ઉપર, આગળ ટ્રાફિક થાય અને ટ્રાફિક થવાના કારણે આજે મોટી દુર્ઘટના બની છે. ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના મોટી ન બને એના માટે તાત્કાલિક શ્રી કમિશનરશ્રીને હું વિનંતી કરું છું, અહીંયા આગળ આ કોઈ એરપોર્ટ સર્કલથી માંડીને ખોડિયારનગર સુધી કોઈ પણ લારીએ એ ઊભી રાખવી ન જોઈએ, કડકમાં કડક સૂચના કરવી જોઈએ, એ મારી વિનંતી છે. મેં મારા લિખિતની અંદર બી આપેલું છે આ લોકોની કે અહીંયા કોઈ પણ લારી, બાજુમાં એરપોર્ટની દિવાલ છે, એક મોટી દિવાલ છે, ત્યાં આવા વિસ્તારની અંદર આ લોકો લારીઓ ઊભી રાખે છે.
આજે શું બનાવ બન્યો હતો ખરેખર? કોનો કોનો એક્સિડન્ટ થયો હતો?
આજે એક લક્ઝરી કંપનીની કાર છે, એક પ્રાઇવેટ કાર છે, મોટી બસ છે, એક એક્ટિવા એક્ટિવા જે બેન છે એમને હોસ્પિટલ લઈ ગયા છે, એમને માથામાં વાગ્યું છે, એમને દવાખાને લઈ ગયા છે એકસો આઠ બોલાવીને.
ઓકે, તબિયત કેવી છે એમની?
તબિયત સારી છે એમની. પણ મારી ખાસ કરીને વિનંતી કમિશનરશ્રીને કહેવા માગું છું કે એરપોર્ટ સર્કલથી માંડીને ખોડિયારનગર સુધી જે બી પણ લારીઓ છે એને તાત્કાલિક હટાવવામાં આવે, એની પર એક્શન લેવામાં આવે.
रोड है, यहाँ पे चार गाड़ियों का एक्सीडेंट हुआ है, उसमें मेरा रिक्शा भी है। यहाँ पे खड़े थे, मैं यहाँ से क्रॉस कर रहा था, मैं वहाँ पे खड़ा था, पीछे से कार आई, वो टर्न मार रहे थे, उनकी गाड़ी में किसी ने स्पीड में टक्कर मारी तो वो इनकी गाड़ी आके मेरे रिक्शे में लगी। मेरे रिक्शे में लगने के बाद वो सीधी हुई गाड़ी, तो सीधी होने के बाद तब तक पीछे से वो सामने से बस आ गई, आगे का हिस्सा बस में इनका अथड़ा गया और बाजू में लेडीज़ खड़ी थी स्कूटी वाली, वो उनका भी एक्सीडेंट हो गया, तो वो भी गिर गई, वो बस के नीचे आ गए थे। उनके ज़्यादा चोट खास नहीं आई है, सर में चोट थी।
कुल मिला के चार गाड़ियों के बीच में एक्सीडेंट हुआ है।
हाँ।